Audio Jungle. Audio Jungle.
આપ નિહાળી રહ્યા છો Sanjubaba news network. G C R T ગાંધીનગરના માર્ગદર્શન અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન junagadh દ્વારા junagadhની ડો આંબેડકરનગર પ્રાથમિક શાળા ખાતે સી આર સી કક્ષાનું વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન અને કલા ઉત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ જ મહેનતથી ગાણિતિક અને વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતું. સાથે સાથે કલા ઉત્સવમાં પણ બાળ કલાકારોએ પોતાની અંદર રહેલી કલાને ઉજાગર કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન માટે ડો આંબેડકરનગર પ્રા શાળાના મુખ્ય શિક્ષક વિનયભાઈ સોલંકી દ્વારા જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં સી આર સી રમેશભાઈ સોલંકી, પે સે શાળાના આચાર્ય શ્રી સોનલબેન, સી આર સી જાગૃતિબેન, પેટા શાળાના આચાર્યશ્રી વગેરે ઉપસ્થિત રહી બાળકોને પ્રેરણા આપી હતી.
જેમ કે છે કપાસ છે, તો કપાસમાંથી રૂ હોય તો રૂ આપણે ખાતર હોય, રૂના ઓલા ગાય એ ગાય ખાય, ગાય કપડાં બનાવે તો એમાં ચામડીનો પણ ઉપયોગ થાય, એટલા માટે આપણે કૃત્રિમ દવા વાપરવી જોઈએ, કૃત્રિમ દવા વાપરવી જોઈએ. પછી છે કુવાનું પાણીનો તો આપણે ખેતીમાં બહુ ઉપયોગ કરી શકીએ.
છે ને ઘણા બધા ડિસએડવાન્ટેજીસ છે, જેમ કે પોલ્યુશન, પોપ્યુલેશન.
પછી કિચન
એના માટે છે ને કહેવાય ને કે માણસમાં છે ને લાઈફ ડેવલપ કરવાની છે, તો કેવી રીતે કે છે ને માણસમાં લાઈફ ડેવલપ કરવી છે ને ત્રણ વસ્તુ જોશે: ઓક્સિજન, વોટર અને ફૂડ.
પછી માટી મિક્સ કરી અને આપણે કિચન આપણે ઉગાડી શકીએ, જેમ કે કારેલા કે લીંબુ એ આપણે પછી છે આ લીમડાનું પાક
એના માટે છે ને ઓક્સિજન માટે અમે આ ડિવાઇસ યુઝ કરીએ છીએ, મોસ્કીટો. મોસ્કીટો શું કરશે કે તે છે ને આ સરાઉન્ડેડના કાર્બન ડાયોક્સાઇડ ગેસને છે ને કન્વર્ટ કરશે કેમાં? ઓક્સિજનમાં. અને ખાટો કરશે, ડીલ ડાઉન કરશે અને ત્યારબાદ છે ને એ છે ને ડીલ ડાઉન કરશે ને તે એમાંથી આઈસ નીકળશે.
ઈયળ કે ગુલાબી ઈયળ મૂળા કે ખાય તો તેમાં આપણે નાખી દઈએ. કૃત્રિમ દવા વાપરવા કરતા આપણે કુદરતી દવા વાપરવી.
એ આઈસને વોટરમાં કન્વર્ટ કરશે.
એ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત સીઆરસી કક્ષાનો વિજ્ઞાન મેળો અને કલા ઉત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું. આંબેડકર નગર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિનયભાઈ અને અન્ય ક્લસ્ટરના આચાર્યશ્રીઓ દ્વારા ખૂબ જ સહયોગ આપવામાં આવ્યો. વિવિધ સ્કૂલોમાંથી પધારેલ બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ પોતાની કૃતિઓ રજૂ કરી અને પોતાની ક્ષમતા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આજે સાથે સાથે કલા ઉત્સવ બે હજાર ચોવીસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સ્કૂલો, જેમાં સરકારી અને પ્રાઇવેટ શાળાના બાળકો અલગ અલગ સ્પર્ધામાં ભાગ લઈ અને આજે પોતાના પ્રતિભા બતાવવાનો પ્રયત્ન કરે છે. અસ્તુ.
junagadh ખાંભા બસ રોજ સમયસરના ઉપડતા પેસેન્જર પરેશાન.
સોમનાથ મંડળ આવી ગઈ, સોમનાથ મંડળ બે નંબર.
રમણીક કરસુખભાઈ અગ્રાવત, કાયમી બસમાં અપડાઉન કરું છું. junagadh ખાંભા સત્તાધાર નાઇટ બસ કોઈ દિવસ રેગ્યુલર ટાઈમે ઉપડતી નથી. વારંવાર ડેપો મેનેજર સાહેબને જાણ કરી, લેખિતમાં આપી, મોતીબાગ ડિવિઝન જાણ કરેલ છે, છતાં કોઈ પણ જાતની આ બસનું કાર્ય ઓલું કરેલું છે નહીં. વારંવાર લેટ, વારંવાર બ્રેકડાઉન થાય, વારંવાર મોડી હોય, કોઈ દિવસ ટાઈમે ઉપડતી નથી. અને વારં- જાણ કરવા છતાં કોઈ જાતના કોઈ પગલાં લેવાતા નથી. અને કહીએ તો એમ કહે છે કે રોડ રસ્તાના હિસાબે લેટ થાય છે. રોડ રસ્તા તો બધા સારા છે, ક્યાંય કોઈ તકલીફ નથી. અને આ જંગલનો એરિયો છે, બ્રેકડાઉન થાય તો વાહન બીજું વાહન ક્યાંય મળતું નથી, ઘરેથી તેડવા બોલાવવા પડે, આવી પોઝિશન છે. આજે અડધી કલાક ઉપર લેટ છે.